એરા ગેરા છે.
ને ભાઈ, હું હારે છું ને, રસ્તો કેમ ભૂલાય?
હા, ભૂલાય નહીં છે અને પછી થાય એવું બધું.
બોલવાનો અત્યારે વેચ છે નહીં, ચડાઈ ગયું વધારે.
એવું છે. એટલે આમ ખીણ કહેવાય, એટલે જંગલ ટાઈપનું કહેવાય ખીણ. શું થાય હાલત આપણી?
પૂરું પૂરું પૂરું.
પૂરું ને? જય હિન્દ, જય ભારત. સાથે ધજા દેખાય છે.
તમારા માટે જે એડવેન્ચર લાગે ને.
મારું મંદિર અખંડ ધૂણો. જો મિત્રો, તો જો હવે અમે જઈએ છીએ આપણે ધૂણે ટ્રેક, એટલે અહીંથી મેં ચાલુ કરી દીધો છે આપણે એક્ઝિટ.
નવનાથના ધૂણે.
જો ને અમે છ જણા છીએ, હું છું, વિપુલ છે, પરેશ છે, મિલો છે, સુધીરભાઈ આપણે મોટા ભાઈ છે, એક એક આગળ જાય છે વિશાલભાઈ. તો અમે ચાલુ અમે ચાલુ કરી દીધો છે ધીમે ધીમે ટ્રેક ચડવાનું આપણે. જો તો ચાલો હવે જઈએ ધીમે ધીમે. ને જો રસ્તો તમે જોઈજો કેવો છે, આવા પાણાવાળો છે, ક્યાંથી હાલો નક્કી નહીં. સુધીરભાઈ તમે એક વખત આવી ગયા ને, એટલે રસ્તો છે ને બહુ ખરાબ છે, એટલે આપણે જોઈનથી હાલવું પડશે, બાકી તો વાંધો નહીં આવે એટલું બધું. નવઘણનો ધૂણો આપણે આવી છે ને, અત્યારે તમે ટ્રેક જોવો કેવો ટ્રેક છે, ટ્રેક દેખાય તો કેવો છે, પાણાવાળો છે.
દેહા
તો આમાં પાણામાં એક પગ આમ છટકી ગયો તો આપણે છટકી જવી, એટલે તમે ધ્યાન રાખીને અહીંયા આવજો અને સેફટી બધી કરીને આવજો, અને કોઈને નાના છોકરાને કોઈ લાવતા નહીં. તો જોઈજો અહીંયા ધ્યાન રાખો કાકા શું છે, જો કાક છે ત્યાં ખબર નથી બહુ મને.
જીવ જંતુ છે, આપણને આવી ન ખબર હોય કેટલી પ્રજાતિ હોય.
હા, તમે કમેન્ટ કરી દેજો એ શું છે. અને એમની સો જણા આવી હતી અને અમારી બીજી ફેમિલી છે એ બધી નીચે છે, એ આ સડી ન કે એ હાટું એને લાવ્યા નથી. તો તમે બન્યા લેજો આપણે બ્લોગમાં, તમને નવું નવું જોવા મળશે.
અને
તો ચાલો દોસ્તો,
અને અહીંયા અને અહીંયા ગમે ત્યાં ગમે ત્યાં જાનવર જોવા મળી શકે છે.
આપણે તમને નગાડીયો પાણો દેખાડું. જો આ નગાડો પાણો છે અહીં, જો તો તમે જોઈ લીધો નગાડો પાણો. ને અમે ચારે બાજુ જંગલ એટલે જંગલ છે એકદમ, ને અહીંયા નક્કી નહીં હોય, અહીંયા તો હવા છે ને બધું આવે. તો આપણે હવે ધીમે ધીમે છે ને ઉપર ચડવાનું ચાલુ કરાવી ગઈ, બાકી કાંઈ આગળ પોગી જવી અને રસ્તો ભૂરાય નહીં એ હાટું આપણે છે ને કાંઈ આગળ વહી જવી. અને અહીંયા જો આ હાટું એરા ગેરા છે,
ને ભાઈ, હું હારે છું ને, રસ્તો કેમ ભૂલાય?
હા ભૂલાય નહીં છે, અને પછી એરા છે કરેલા છે, જો બધી બાજુ એરા કરેલા, એટલે છે ને ખબર પડે કોક એક એકલું આવ્યું તો વાંધો ન આવે, મુશ્કેલ ન પડે. તો મિત્રો હવે છે ને જે છે ને એ થોડુંક આમ પચાસ ટકા ઊંચો ધાર એવો કેવો ઊંચો ધાર. જો અમારા અહીંયા ભાઈ સદસ્ય ધીમે ધીમે ઉપર અને ટ્રેક આવી ગયો છે થોડોક સીધો, એટલે આમાં છે ને ધોઈને ચડવું પડે. આમાં પગ જો ફસલ્યો તો આપણે ફસી આપણે વહી સીધા ખાઈનમાં અંદર.
अच्छा,
ठीक है।
એટલે જોઈને આપણે હાલવું પડશે. પાસે એક તો આવે છે આપણે બોડીગાર્ડ, એટલે ચિંતા બહુ છે નહીં. તો ધીમે ધીમે ચડી જવી. અને હજી જેમ બને એમ ધાર આવે છે, તો કેવું ધાર આવે. અને સારા બધું તમે જો જંગલ ખોમ જંગલ છે અને મસ્ત કુદરતીનો સૂરજ દાદા ત્યાં ઉગી ગયા છે. તો બન્યા રહીજો આપણે બ્લોગમાં. હું તમારો પ્રિય A K Rathod vlog. લાગતું ને કાંઈ છે, આ જગ્યા પાણીથી આવે એટલે રસ્તો પાણી લીધે ધોવાઈ ગયું. તો આપણે આ ભાઈ ગયા એટલે ખબર છે હું આમાં આ કેના લીધે થાય આવું બધું
બોલવાનો અત્યારે વેચ છે નહીં, ચડાઈ ગયું વધારે.
એવું છે.
रुको जरा, सबर करो।
તો કાંઈ વાંધો નહીં. તો હું જ કહી દઉં તમને, આમ એવું છે, વરસાદ ઉપરથી પડે એટલે પાણી આવે, ધોળિયો થાય એટલે આ બધું ધોવાય છે, ધોઈ ધોઈને બધી વહી જાય, પથ્થર પથ્થર હોય એ વધે.
દોર્યો.
એટલે છે ને આપણે જોઈને હાલવું, આમાં ખોટો પછી પગ પગ મોડાઈ જાય તો હાલી અગવી નહીં. એટલે મિત્રો આમ જો તમે ખાલી જુનાગઢનો નજારો જો એક વખત, હજી તો હું નીચે છું, હજી તો ઉપર આવી ગયો. ઓહો, અને સુધીરભાઈ કેટલા આપણો આમ મીટર હશે આમ અંદાજે, કેટલો ફૂટ?
ફૂટની તો ખબર નહીં, દાતારની મોટા મોટી ટેકરી
હા કઈ અને આમ કેટલા કિલોમીટર? એક બે કિલોમીટર, દોઢ કિલોમીટર.
દોઢ કિલોમીટર.
તો મિત્રો તમે જો દોઢ કિલોમીટર એટલે પંદરસો મીટર, એટલે કેટલું ગજબનું થાય. પંદરસો મીટર એટલે ઉપર ચડવું, આગળ સીધું હોય તો આપણે દોડી જાય ગમે એમ કરી, પણ ઉપર ચડવું એટલે બહુ મુશ્કેલ પડે. એટલે તમે ધારણ કરો આ બધું બ્લોગ મારા જોઈએ એટલે તમને બધી માહિતી મળશે કેમ આપણે સશું, હું વસ્તુ હાલે લઈ જવી. તો આપણે જોવાનું તો બહુ ચિંતા નથી. અને પાણી છે ને ઓછું પીવાનું, જેમ બને ને એમ તમે જેમ પાણી પીશો ને એમ તમે થાકી જશો, હાલી શકશો ને હાફ ખાશો. મિત્રો થાકી ગયા છે.
ઘર ભેગું થાને ભાઈ.
આગળ ઉપર ખીણ આવે છે, ખીણ તેમાં જોઈને હારવું પડશે. જો આપણે ખબર નથી ક્યાં આવે છે જગ્યાએ, અને જે ખબર છે એ આપણે પાછળ છે અને એ થોડોક પાછળ રહી ગયા છે. જો તો કાંઈ ગા આવે તો હેલો મિત્રો, હવે જે છે ને એ જ છે, ખીણ આવી ગઈ છે ગજબની. જો ગજબની ખીણ આવી ગઈ તો આપણે ધીમે ધીમે હાલ્યા જવી. તો જો આપણે બધા આગળ છે ભાઈઓ પાંચ ને આપણે પાછળ છીએ, ને આ મોટા એટલે આમ ખીણ કહેવાય, એટલે જંગલ ટાઈપનું કહેવાય ખીણ જેવું. ને આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે. અને જો હાલ્યા જાય છે બધા ભાઈઓ ધીમે ધીમે આગળ, અને આપણે થોડોક પાછળ છે, કેમ કે બ્લોગ બનાવો તો બ્લોગ બનાવો છે.
જેટલા છે એમાં બે આ ભાઈ, હું એક ત્રીજો મિલન.
જો મિત્રો બધા ધીમે ધીમે મહેનત કરે છે ચડવાની અને ચડી જાય છે. તો આપણે અત્યારે ધીમે ધીમે ચડી જવી ઉપર.
એને કો કોઈની
ત્યાં તમે જવાનું છે આ ટેકરી, જો
ના ના કરી નાખજો.
અહીંયા જવાનું છે ત્યાં. તો હવે ધીમે ધીમે જાવી છીએ અમે, હાલ્યા જવી. અને હવે છે ને ખીણ વહી ગઈ છે અને આ મસ્ત ખુલ્લા ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, એટલે થોડોક પવન ઠંડો આવ્યો છે. અને તોય જે આમ
મને જિંદાબાદ. ઉભા રહી ગયા, જય ભારત.
અને અમારા અમારા મોટભાઈ થાકી ગયા છે હમાય. તમે જો વર્ષોથી રેપ રેપ થઈ ગયા છે, બહુ ઉતાવળ નથી આપણે.
હવે અહીંથી બતાય મિલા.
તો જો તો મિત્રો હવે જો હવે છે ને હવે જે છે ને જે એ ડેન્જરમાં ડેન્જર. જો આપણે વિપુલભાઈ અને બે ત્રણ જણા ચડી ગયા છે ઉપર. જો ક્યાં ચડી ગયા છે યાર, કે આપણે ત્યાંથી એમ છે જવાનું છે અહીંયા. અને આપણે આ આ બ્લોગ સારું કર્યો છે નવો, અને તે સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈઓની ભાઈઓનું
Check the view. આભાર આભાર તમારો ભાઈઓના ભાઈઓના વ્લોગ.
ભાઈનો બ્લોગ છે. એટલે આપણે છે ને બે ભાઈ ઉપર ચડી ગયા છે. તો તો હવે આપણું એટલું જ બાકી છે, તો કાંઈ ગા ચડી જવી.
બાકી આગળ જઈને
તો તમે બન્યા રહીજો બ્લોગમાં. હું થોડોક દોડું એટલે કાંઈ ગા પોગી જવી. કાંઈ ગા ટ્રેક આવો પછી મજા આવે દોડવાની. તો કાંઈ ગા દોસ્તો તમારી આ હું તમારું સપોર્ટથી એટલું જ કાંઈ ગા દોડું છું. મેં કીધું થોડીક મહેનત કરી લઉં જેમ બને એમ. જો પોગી ગયા છીએ, પોગી ગયા છીએ આપણે મિત્રો. અને અમારા બધી બીજા અમારા બધા હગ્ગાવાળા એટલે ફેમિલી એ છે તો અહીંયા પગ્યા છે. શું દેખાય? શું અહીંયા દેખાય છે? જો એ નગાડે પાણી ગયા છે. હજી આપણે ઉપર ચડવાનું છે એટલું, તો જેમ બને એમ ચડી જવી કાંઈ ઘા. મિત્રો હવે આમ જો આપણે ઉપર છે ને અહીંયા તો ખીણ
હળુ હળુ વિપુલભાઈ, ઘડીક ખમો ને, એકાદાને હારે રહ્યો. રસ્તાની આમ તેમ જોવો.
મકાન જો અહીંયા મકાન ઠેર છે જો. અને આમ તો ખીણ ઓસમ કેમ પણ.
અરે એક નંબર મજા આવે એવું છે. ચાલો આપણે માથે જવાનું છે. ખીણ તમે જોઈ શકો છો, આપણે કેવા રસ્તો કાપીને આપણે જવાનું છે એ તમે જો.
હા હવે તો ખાસ ધ્યાન રાખવું છે. એટલે ઉપર તો વાંધો ન, આ નીચે છે ના જો ખાડો
થોડા કઈ લપચા એટલે જિંદગી પૂરી. હે ક્યાં
બધા આવે છે ધીમે ધીમે. ખીણ છે હવે ખાઈને એવી ગજબની જો. અને આમાં જાય તો શું થાય હાલત આપણી?
પૂરું પૂરું પૂરું
બોલું ને જય હિન્દ જય ભારત સાથે જણાવવાનું કાલ આવી એમ.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
જો તમે આમ જો પહાડી વિસ્તાર પણ આમ જો ઓહો ખાડી વિસ્તાર જો નજારો ઓસમ ઓસમ ઓસમ.
પેપરમાં નામ આવી ગયું. કેમ છે નજારો?
આવતો આમ ભાઈ જન્નતમાં આવી ગયા છે એવું લાગી ગયું છે
શું કીધું?
ફોન નહીં ન્યાથી.
બધું હતા. તમે જો ખાઈને આમ જો ખાઈને જો થઈ જો આ પાણી છે, આ પગ નહીં મૂકતા, પાણી છે લપશે,
વિશાલ પાણી આવે છે અહીંયા.
મને પગનો લપશે.
મિત્રો, આપણે જેમ કરી થોડીક મહેનત કરી પગી ગયા છીએ. તો જો તમને ધજા દેખાઈ દો. હવે પગી ગયા છીએ આપણે. ફૌજી બંડા હારે છે, એરફોર્સનો બંડો છે, ચિંતા નથી. અને આમાં જો આમાં બધું છે ને દોડા બોડા છે અને આમ તો પગી ગયા છીએ. જો ધજા દેખાય છે.
તમારા માટે જે એડવેન્ચર લાગે છે ને અમારા રોજનું કામ છે.
હા, એટલે એને બહુ વાંધો નહીં આવે. અને આપણે પગી ગયા છીએ જો. અને આપણે તો બધા આગળ જવા માંડ્યા છે. તો હવે ધીમે ધીમે છે ને આપણે નાળા થઈ જવી. અને અત્યારે તો હવે જો નીચે કાંઈક જાનવર તમને દેખાશે તો હું તમને દેખાડીશ હોય છે. તો તો બન્યા રહેજો. પાના જો તમે કેમ છે પાણા ચાલવાના. અને એક વાર તમે આવો એન્ડ ટ્રેક ટ્રેક કરજો, મજા આવશે તમને તે. જો મિત્રો, તમને મેં તમને દેખાડી દઉં છું મોઢું ને એવું. એ આ મોઢું છે. જો બે બાજુ જો કેટલા ઊંચા પહાડ છે. આપણે તે ક્યાં હતા ને આ જો તો આપણે ભાઈઓ હતા પગી ગયા છે ઘાય ઘા. તો આપણે ધીમે ધીમે જઈએ. હા, અહીંયાથી મસ્ત નજારો છે. ઉપર પાછળ એક મોટા મોટા પહાડો છે અને આ બધું આપણે અહીંયા ચડવાનું છે, આની ઉપર પાછળ છે. તો ચલો બને રહેજો. હવે હું આ હવે તમને આ બધા વિડીયો છે ને મારા ટૂંક સમયમાં આવશે, પણ એમાં એમ છે થોડોક નેટનો પ્રોબ્લેમ છે. અહીંયા નેટ નથી થતો એટલે હું વિડીયો નહીં મૂકી શકું. અને આ પહાડી અહીં ચડવાનું છે અહીંથી આમ, એટલે હવે છે ને ઉપર જઈને તમને દેખાડું મંદિર અને ઝાડા વગાડશું આપણે. તો ચાલો. જો મિત્રો, દાતા બાપુનું મંદિર. જય દાતા બાપુ. આપણે અહીંથી ક્યાં છે ઊભા તમે જોવો છો ને તમે, ઓહો કેમ પણ જો દાતા બાપુનું મંદિર અહીંથી દેખાય એક જીત. જય દાતા બાપુ. શા ગયો હમણાં બધાને એને આવો ને આવો બ્લોગ બનાવી તમે બધું તમારે આ બધું દાતા બાપુનું ડુંગરા ને એવું તમને આખા દેશને અમે પોગાડીને શકીતા કરવી છે. મેં જેમ બને એમ બધા જાણે આખી દુનિયા આ હા જુનાગઢમાં આ છે ને આ છે ને ડુંગરા છે, બહુ મસ્ત છે. અને આપણે અહીં થોડાક મસાલા હતા છે, ચિંતા બહુ જરૂર નથી. મસાલા તો હોય તે કુદરતી વસ્તુ છે. આ આનંદ લેતા લેતા આપણે મસાલાનો ભૈયા જેવી છે ધીમે ધીમે. મિત્રો, હવે જે છે ને જોવા દેખું છું, જો દોડા છે. આપણે દોડા આ બાંધેલા છે, એથી પકડી ચડવું પડશે. કેમ છે તમે જોવો, એટલે મુશ્કેલ પડશે. એવું લાગે તો સુધી ખમી જજો તમે. હું પેલા ચડી જાઉં પછી ફોન લઈ આવો.
વાંધો નહીં. ઓકે,
દોડા પકડી પકડીને ચડવું પડશે મિત્રો. આવું તો તમે કાંઈ કે જોવા મળશે. કોઈ હું આવ્યો નથી, એટલે જેમ બને એમ સપોર્ટ કરજો અમને. તો ચાલો, ને અહીં પાછું બીજું હતું દોડું આવી ગયું છે, એટલે ધીમે ધીમે ચડી જવી ઉપર. બસ આવી જ ગયું છે હવે
નજારો જોઈ લો મિત્રો, એક નંબર છે વ્યૂ, એટલે જોરદાર.
તો આપણે દર્શન કરી લીધા છે.
દત્તાત્રેય બાપુની, ગુરુ દત્તાત્રેય
અને થોડોક ફોન નીચે હતો એટલે થોડોક આપણે દેખાડ્યું, પણ આપણે આ ભરતભાઈ દર્શન કરે છે. જો આ છે અમારું મંદિર અખંડ ધૂણો.
અખંડ ધૂણો
જો નોર્થ
નવનાથ
નવનાથ નો
નોર્થનાથનો ધૂણો છે, પણ એમાં એમ છે વરસાદ છે એટલે થોડોક નથી ધુવાણા નીકળે. બાકી બારે માસ અહીંથી એક ધૂણો થતો જ હોય આ મંદિરને. આપણે પછી તમને જો બેલ વગાડે છે.
કેવો મસ્ત આના છે બેલ વગાડે તો આમ લાગે જગ જીતી લીધું એવું લાગે છે આપણને. ફાઇનલી આ એક આપણું સપનું હતું એવું, એટલે એક વખત મિત્રો ચિંતા કરતા નહીં, અમે સલામતી છે. છ જણા અમે પહોંચી ગયા છે, બે બે જણા પાછા બાકી છે, તો ચિંતા નથી, પહોંચી ગયા છે.
ઓલા બેન બોલાવો ભાઈ, જાવું છે.
તો આ મંદિર છે,
ભાઈ ઝાલર પેલી આપણે વગાડી હતી ભાઈ,
પહોંચી ગયા. ઝાલા ભાઈ પેલા પહોંચી ગયા બધા, તે બે જણા પાછા બાકી છે.
બધા પોગી ગયા. બે આવે છે ધીમે ધીમે.
ધીમે ધીમે અને મારો નજારો જો આપણે દાતા બાપુનું મંદિર, અને આપણે તો જેલા જાય છે તમને દેખાડો તો નથી, મહેનત કરી માછી તો દેખાય તારે જો
સુધીરભાઈ સામે જાઓ,
ના નો જોવાય.
જો દેખાય, જો જાય દેખાય છે, જો અહીંયા છે, જો અહીંયા
અહીંથી ડાયરેક્ટ સીધી.
જોખમ હું કામ લેવું? કાંઈ કારણ કારણ કે આ જો.
જાય છે. પાણો ગમે ત્યાં પડે એવું છે આ, પણ આ બહુ કોશિશ નહીં કરવું, ના જવું નથી. ધારમાં અડેલું છે, આ પાણો હળ્યો તો પડે, થોડુંક નુકસાન ઘણું થાય, એટલે આ બહુ કોશિશ કરવી નથી. બસ આપણે તમે દર્શન કરી લો, અહીંયા દર્શન કરાવ્યા તમે, મેં કરાવ્યા દર્શન કર્યા તમે કરી લીધો. તમે કોક આવી શકો ન આવી શકો, તો બસ હવે આપણે ધીમે ધીમે બેસીશું, પાંચ અમે નીચે જઈશું ધીમે ધીમે. તો આ છે એ ગિરનારનો ડુંગરો છે, તો આ દેખાય નાની એમથી જો ટોચ,
ફોટો પાડ લો. આ આ ફોટો પાડીએ.
હા ભાઈ,
એ આ નાની ટોચ દેખાય શું છે?
હે, એ ગુરુ દત્તાત્રેય શિખર નાનું અમથું મંદિર બતાવ્યું.
નાની એમ શું દેખાય મને? હા વિશાલભાઈ, હા. તો હવે અમે ઉપર ચડી નીચે આવ્યા, તમને દર્શન કરાવ્યા. તો અમે નીચે આવી છે આપણે દાદા બાપુએ. તો તમે ઢાલો મીઠા છે, જો બે જણા ઉપર છે, તમને નહીં દેખાય એમ આવે છે. તો આ તો શું કરે મિલા. તો તો હવે બે ત્રણ પાછળ છે, બે ત્રણ આગળ ને હું વચમાં છું. તો ધીમે ધીમે હાલ્યા જવી. છોકરું ઉપર આપણે ચડ્યા ને આમ એટલે બહુ એટલે આમ મુશ્કેલ પડે, પણ નીચે ઉતરતા એટલી મુશ્કેલ નથી થતી.
આકાશભાઈ પાડી લો સુધીરભાઈ કીધું અહીં પાડો.
પણ તો એ તારે ધીમે ધીમે નીચે હાલવા માંડ્યા છીએ બધાય, અને ખૂબ મજા આવે છે આપણને. હાલે આ નીચે ઉતરતા બહુ વાંધો નથી આવતો, ઉપર ચડતા એટલો વાંધો નથી. ઉપર ચડતા ઘણો સમય લાગે, પણ નીચે ઉતરતા એટલો બધો સમય નહીં લાગે, કારણ કે ઉતરીશું. પણ આપણે આજે મોટભાઈ આગળ થઈ ગયા, થાકી ગયા હતા, એટલે એવું એ ઉતરી જશે, કારણ કે એમ એમ છે ઉતરતા તો બહુ બહુ ફાવે એને સારું. મિત્રો ફાઇનલી આપણે અહીં પહોંચી ગયા છીએ નીચે અત્યારે જો દાતા બાપુએ. તો બસ આનો ટ્રેક એટલો હતો પૂરો થયો. તો આપણો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને આ ટ્રેક ગમ્યું હોય તો કમેન્ટ કરજો, અને આપણે જ્યાં કોઈ ગયું હોય આપણે નવઘણનો તો તો કમેન્ટ કરી દેજો.